પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે સંકલનની બેઠક યોજાઈ હતી, જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. આયોજિત સંકલન બેઠકમાં કયા કયા મુદ્દે ચર્ચાઓ થઈ હતી તે વિશે સાંસદ મનસુખ વસાવાએ મીડિયા સાથે વાતચીતમાં જણાવી હતી, જે દર્શક મિત્રો અમે આપની સમક્ષ રજૂ કરી રહ્યા છે. રિપોર્ટર મુનાફ શેખ, રાજપીપળા, Narmada.
કયા મુદ્દાઓ પર ચર્ચા થઈ?
આજે નર્મદા જિલ્લાની દર મહિને જેમ મળે સંકલન સમિતિ, એ સંકલન સમિતિની આજે બેઠક મળી. આ બેઠકમાં જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત હતા, તમામ વિભાગના તથા ધારાસભ્યશ્રીઓ હતા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડી પણ ઉપસ્થિત હતા. ધારાસભ્ય અને સંસદ સભ્યના બધા જ લોકોના જિલ્લાના વિકાસને લગતા એને સ્પર્શતા બધા પ્રશ્નો જેને જેની રીતના રજૂઆત આવી હોય એ મુજબના બધાના પ્રશ્ન હતા. રોડ, રસ્તા, પીવાના પાણી, શિક્ષણને લગતા મેં મારા તરફથી જિલ્લા સંકલનમાં જે પ્રશ્નો મૂક્યા એમાં ખાસ કરીને પ્રથમ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી, સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ઉજવવામાં દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ પધાર્યા અને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ખૂબ ધામધૂમથી ઉજવાઈ અને એમાં વહીવટીતંત્રએ જે સુંદર પ્રકારનું આયોજન કર્યું એ માટે વહીવટીતંત્રને અભિનંદન આપ્યું. અને સાથે સાથે એના પંદર દિવસ પછી બિરસા મુંડા જન્મજયંતિ ઉજવાઈ ડેડિયાપાડા ખાતે. ડેડિયાપાડા ખાતે બિરસા મુંડા જન્મજયંતિ ઉજવતા પહેલાં દેવમોગરા માતાજીના પ્રધાનમંત્રી દર્શન કર્યા. આ કાર્યક્રમમાં પણ લાખોથી વધારે લોકો ઉમટી પડ્યા, છતાં કાયદોનો વ્યવસ્થા એટલી સુંદર રહી એટલે પોલીસ વિભાગને પણ મેં ખૂબ ખૂબ અભિનંદન આપ્યા. જિલ્લાના પોલીસ, સ્ટેટની પોલીસ, પ્રધાનમંત્રીનો કાર્યક્રમ એટલે સ્ટેટની પણ પોલીસ આવી, એ ક્યાંય પણ કોઈ અજુગતો બનાવ ન બને એ પ્રકારના કાયદોની વ્યવસ્થા ખૂબ સુંદર રહી. પોલીસ ઉપરાંત બાકીના બધા જ વિભાગના અધિકારીઓ જેની જેની જવાબદારી હતી એ બધા જ લોકોએ ખૂબ ઉત્સાહથી આ કાર્ય યુનિવર્સિટી આદિવાસી સમાજને ખૂબ મોટી ભેટ મળી છે. નર્મદા જિલ્લામાં મેડિકલ કોલેજ આવી છે, ઇજનેરી કોલેજ આવી છે.
એ ઉપરાંત એકલવ્ય મોડલ સ્કૂલ, આદર્શ નિવાસી શાળાઓ, રાજ્ય સરકારના, ભારત સરકારની ઘણી બધી શૈક્ષણિક સંસ્થાઓ છે. તો નર્મદા જિલ્લામાં આટલી મોટી શૈક્ષણિક સંસ્થાઓ સારી સારી છે, એનો ફાયદો આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારને અને સામાન્ય લોકોને પણ વધુમાં વધુ ફાયદો થાય. જિલ્લાના લોકોને એવું શિક્ષણ આપણે આપીએ, પ્રાઇમરી કક્ષાનું શિક્ષણ મજબૂત હોવું જોઈએ કે આવા ઉચ્ચ અભ્યાસક્રમમાં મેડિકલ કોલેજ, એન્જિનિયરિંગ કોલેજ, એ ઉપરાંત રાજ્ય સરકાર કે ભારત સરકારના ઉચ્ચ કક્ષાના અભ્યાસક્રમો જે ચાલે છે એમાં સરળતાથી આપણા લોકો, અહીંના જિલ્લાના લોકો એ એમાં ભાગ લે, એમાં એડમિશન એમને સરળતાથી મળે, એ પ્રકારનું શિક્ષણ આપણું હોવું જોઈએ પ્રાઇમરીને દસ, અગિયાર, બાર અને કોલેજ કક્ષાનું. અને એના માટે બધા જ લોકો કામ તો ખૂબ સુંદર પ્રકારનું કામ થાય છે, પરંતુ જે પ્રકારે બે હજાર સુડતાલીસમાં પ્રધાનમંત્રી વિકસિત ભારત બનાવવા માગે દેશને, તો એમાં આપણે પૂરેપૂરા પણ આપણે એ એ દેશના વિકાસમાં જોડાઈએ અને નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો છે, એ પછાતપણામાંથી બહાર નીકળે એના માટે પણ અલગ અલગ નાના મોટા જે લગતા હતા જિલ્લાને સ્પર્શતા પ્રશ્ન, બધા પ્રશ્નોની આજે જિલ્લા સંકલનમાં મેં ચર્ચા કરી.
ધારાસભ્ય ડેડિયાપાડાએ અત્યારે એવું કહ્યું કે જે સરકારી કાર્યક્રમો થાય છે એમાં આદિવાસીઓના બજેટનો ઉપયોગ થાય છે અને એક બીજી બાજુ સિકલ સેલના જે દર્દીઓ છે એમને જે પૈસા મળતા હોય છે તે પણ મળતા નથી, એ રીતની વાત કરી છે એમણે.
જો સિકલ સેલ એવી ગંભીર પ્રકારની જે બીમારી જે છે ને એ વર્ષોથી છે, પણ મારે દાવા સાથે કહેવું કે આ જો હાઇલાઇટ કર્યું હોય તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આ સિકલ સેલને ઉજાગર કર્યો અને ખરેખર સિકલ સેલ કેટલો ભયંકર પ્રકારનો રોગ છે એ લોકોને જણાવ્યું. અલગ અલગ પ્રકારના આખા રાજ્યની અંદર જિલ્લા જિલ્લા પ્રમાણે એના બધા કાર્યક્રમો થયા છે અને એનું કઈ રીતના એને સિકલ સેલમાંથી બહાર નીકળે એના માટે નિષ્ણાંત ડૉક્ટરોનો ને પણ એમાં કામે લગાડ્યા છે અને હજુ પણ એના માટે સરકાર નિરંતર પ્રયાસ એના ચાલુ છે કે સિકલ સેલને કેમ કરીને નાબૂદ કરવો. હવે વાત જે વાત રહી ખર્ચા કે બીજી બાબતમાં, એ તો હવે પ્રધાનમંત્રી આવતા હોય, કેવડિયામાં જે સ્ટેચ્યુ ઓફ યુનિટીના કાર્યક્રમમાં સરદાર વલ્લભભાઈ પટેલ એ રાષ્ટ્રીય કાર્યક્રમ હતો, પ્રધાનમંત્રી આવતા હોય તો સ્વાભાવિક છે કે ભારત સરકારના પણ મંત્રી આવતા હોય, ઉચ્ચ અધિકારી પણ આવતા હોય, રાજ્ય સરકારના પણ મંત્રી આવતા હોય, સીએમ પણ અવારનવાર આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બધા આવતા હોય. અને અને જે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કાર્યક્રમ એક જે પરેડનો કાર્યક્રમ હતો તો એ એનામાં પણ અલગ અલગ રાજ્યમાંથી જે પરેડમાં ભાગ લેનારા લોકો આવ્યા છે. એ જે આખો કાર્યક્રમ તમે જુઓ તો કેટલો આખો આખો રાષ્ટ્રીય કાર્યક્રમ હતો. એટલે દરેક દરેક રાજ્યના પરેડમાં ભાગ લેનારા લોકો આવ્યા હતા, કેટલાક સાંસ્કૃતિક કૃતિઓ લઈને કેટલાક બધા લોકો આવ્યા હતા. તો આના પાછળ એ સ્વાભાવિક છે કે દેશના પ્રધાનમંત્રીનો કાર્યક્રમ હોય તે ત્યાં ખર્ચ તો થાય છે. તો એ રીતના ટ્રાઇબલ યુનિવર્સિટી બિરસા મુંડાના જન્મજયંતિના પ્રસંગે ડેડિયાપાડામાં આવ્યા, એ પ્રધાનમંત્રી આવ્યા, તો બંને કાર્યક્રમમાં આટલા મોટા કાર્યક્રમો થાય તો એમાં સ્વાભાવિક છે કે આ ખર્ચની જે રીતના એનો અધિકાર છે ધારાસભ્ય માગે, પણ હું હું માનું છું ત્યાં સુધી કે આવા કાર્યક્રમમાં કોઈ કોઈ ખોટું ના કરે.
ઓકે.